માણસા ખાતે અમારા ORIQA news ચેનલના રિપોર્ટર ને સૂચના આપવામાં આવે છે કે મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે આજે માણસા શહેરમાં આવેલી જનરલ હોસ્પિટલમાં આજ રોજ દર્દીઓને ફૂડ વિતરણ કરવામાં આવેલું છે અને એ અને આજ રોજ આપણી વચ્ચે એપીએમસીના ચેરમેન, શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ તેમજ મહિલા મોરચાના પ્રમુખ અને મહિલા મોરચાની બહેનો આપણી વચ્ચે છે. તો આજ આપણી વચ્ચે દૂધસાગર ડેરીના ડાયરેક્ટર શ્રી યોગેશભાઈ
હંમેશા ગરીબો વચ્ચે અને સામાન્ય વ્યક્તિ નહીં ચિંતા કરવાવાળા કાર્યકર્તા છે. તે આખી ટીમ મારી સાથે ઊભી છે. આખી ટીમે બધા દર્દીઓના વચ્ચે રહીને એમની વાર્તાલાપ કરી. સિવિલ હોસ્પિટલની અંદર સેવા કયા પ્રકારની છે એ જાતે તમે પણ અનુભવ્યો, એક પત્રકાર તરીકે તમે પણ અનુભવ્યો કે આ સિવિલની પણ સેવા આ ગુજરાત સરકારે સિવિલ બનાવી છે, રિનોવેશન કરીને. હવે તો સિવિલ 300 બેડની બનવાની છે. એટલે આ જે જન્મદિવસ નિમિત્તે ભૂપેન્દ્ર દાદાનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું આખી ટીમ વતીથી. અસ્તુ, thank you.